હવે ખૂટતી આવૃત્તિવાળો દાખલો જોઈ લઈએ. સ્વાધ્યાય 14.1માં ત્રીજા નંબરનો દાખલો ખૂટતી આવૃત્તિનો છે, જેમાં રકમ હું વાંચું છું, લખેલી છે કે નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક રૂપિયા 18 છે, તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. રકમ માટે ચોપડી તમે પણ સાથે રાખજો એટલે વધારે ખ્યાલ આવે. હવે એ જે કોઠો આપેલો છે તે મેં અહીં લખેલો છે, જોઈ લો કે ભાઈ 11 થી 13 રૂપિયા ખિસ્સા ભથ્થું હોય, આ ખિસ્સા ભથ્થું રૂપિયામાં આપેલું છે. 11 થી 13 જે હોય તેમાં બાળકોની સંખ્યા કેટલી છે? 7. 13 થી 15 ની 6, 15 થી 17 ની 9, 17 થી 19 ની 13, 19 થી 21 ની F, F એટલે કે અહીં આપેલી નથી, તો આ આવૃત્તિ ખૂટતી આવૃત્તિ કહેવાય જે આપણે શોધવાની છે. 21 થી 23 ની આપેલી છે 5 અને 23 થી 25 રૂપિયા હોય એવા બાળકોની સંખ્યા આપેલી છે 4, બરાબર. હવે આપણે પહેલા પહેલું એક કામ, આ આપણો રકમ પ્રમાણે કોઠો લખી દીધો. હવે આપણે આગળ દાખલો કોઠો બનાવીએ અને પછી આપણે દાખલો ગણીશું. તો પહેલા પહેલું આપણે એક કામ કરવાનું છે કે સિગ્મા fi આપણે સૂત્રમાં જોઈએ છે, તો f સિવાયના બધા જે આવૃત્તિ છે તેની સરવાળો કરી દેવાનો f સિવાયનો. તો 7 6 9 13 5 4, એનો જવાબ આવે છે 44 અને વત્તા f, એટલે f તો હતા જ, આને હજુ સરવાળામાં લેવાનું આપણે, એટલે ખબર નથી એટલે આપણે પ્લસ f કરીને લખી શકીએ. એટલે અહીંયા 44 વત્તા f, sigma fi બરાબર કેટલું આવી ગયું? 44 વત્તા f. હવે જુઓ મધ્ય કિંમત આપણી એ જ રીત પ્રમાણે કે આ બેનો સરવાળો ભાગ્યા 2, એટલે અહીં પહેલા વર્ગની આવે છે 12, બીજાની 14, પછી 16, 18, 20, 22 અને 24, બરાબર છે. હવે યુઆઈ માટે મારે પહેલા મધ્યક ધારવો પડે, બરાબર. તો ધારેલો મધ્યક આપણો કેટલો થશે? તો કે અહીં ખૂટતી આવૃત્તિ વાળો જે દાખલો હોય તેમાં ધારેલો મધ્યક જે F ખૂટતી આવૃત્તિ જે છે ને એની સામેનો જે xi હોય તેને આપણે ધારેલો મધ્યક લઈ લેવાનો, એટલે કે એને આપણે a લઈ લઈશું, બરાબર. એટલે અહીંયા a બરાબર અહીં 20 આવી ગયા, આની પર ચોરસ બોક્સ બનાવી દેવાનો આપણી સમજ માટે, બરાબર. હવે અહીંયા a લખી દીધા એટલે UI વાળું ખાનું જે છે એનું સૂત્ર હતું xi a છેદમાં h, બરાબર. તો આની સામે આપણે શું લખી દેતા હતા? 0. આ સૂત્રમાં કિંમતો મૂકશો એટલે 0 જ આવશે, બરાબર. વર્ગ લંબાઈ સરખી છે એટલે મેં તમને શીખવાડ્યું એ પ્રમાણે કે ઉપર -1, -2, -3 અને -4 અને નીચે 1 અને 2, બરાબર. ઉપર માઇનસમાં જવાનું, નીચે પ્લસમાં જવાનું, એ રીતે ક્રમશઃ આપણે લખી શકીએ. હવે બાળકોની સંખ્યા અને fi કહીશું તો fi UI નો ગુણાકાર આવશે હજુ કોઠામાં, તો આ બેનો ગુણાકાર તો 7 ચોક -28, બરાબર. 7 ગુણ્યા -7 એટલે -28, 6 તાલી 6 ગુણ્યા -3 એટલે કે -18, 9 ગુણ્યા -2 એટલે -18, 13 ગુણ્યા -1 એટલે કે -13, f ગુણ્યા 0 એટલે કે અહીંયા આવી ગયા 0, 5 એકા 5 અને 4 દુ 8, બરાબર. હવે આ બધાનો સરવાળો કરીશું તો આ બધાનો સરવાળો આવે છે -77 ને આ બંનેનો સરવાળો આવે છે 13, એટલે કે આ બંનેનો સરવાળા બાદબાકી કરીશું તો આપણને સિગ્મા fi ui બરાબર -64 મળે છે. આ બધાનો સરવાળો એટલે -77 વત્તા 13 એ કરીશું તો અહીં -64 મળે છે. હવે આપણે પહેલા મધ્યક શોધવાનો છે એટલે પહેલા મધ્યકનું સૂત્ર લખી લઈએ, બરાબર. તો જુઓ X બાર બરાબર a વત્તા સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi ગુણ્યા h, આ આપણે લખી દીધું. હવે આપણને અહીં મધ્યક આપેલો છે રકમની અંદર કેટલો છે? 18. એટલે અહીં મેં લખી દીધો x બાર બરાબર 18. A બરાબર તો કે ધારેલો મધ્યક કેટલો છે આપણે અહીંયા 20 લીધેલો, બરાબર? એટલે એ મેં લખી દીધા. સિગ્મા fi ui બરાબર કેટલા છે? -64, બરાબર? પછી h એટલે કે વર્ગ લંબાઈ કેટલી થશે? તો કે અહીં વર્ગની અંદર જોઈ લો, 11 થી 13 નો વર્ગ છે, 13 થી 15 એટલે કે ડિફરન્સ 2 આવે છે. તો એની વર્ગ લંબાઈ કેટલી લખી દીધી મેં? 2 લખી દીધી ત્યાં, બરાબર છે? અને સિગ્મા fi ui આપણે અહીં શોધ્યું તે કે સિગ્મા fi બરાબર 44 વત્તા f, એટલે સિગ્મા fi બરાબર ત્યાં 44 વત્તા f લખેલું છે, બરાબર છે? હવે આગળ ચાલીએ. ચાલો, આ બધી કિંમત આપણે આ સૂત્રમાં લખી દઈએ. તો x બારની જગ્યા પર 18 બરાબર આ આવશે 20, એ એટલે કે 20 વત્તા સિગ્મા fi ui એટલે કે -64 છેદમાં સિગ્મા fi એટલે 44 વત્તા f ગુણ્યા h એટલે કે 2, આપણી વર્ગ લંબાઈ 2 છે એટલે. ચાલો, હવે હું એક કામ કરું છું, 18 20 ના બાજુ હોય તો 18 માઇનસ 20 બરાબર આ બંનેનો ગુણાકાર એટલે કે -128, 64 દુ 128 થાય ને, એટલે તો -64 ગુણ્યા 2 અહીંયા આવશે -128, આ એમનું એમ, બરાબર છે? હવે આગળ ચાલીએ કે ભાઈ આ 18 ઓછા 20 એટલે કે -2 આવશે અને આ 44 વત્તા f જે છે તેને ક્રોસ ગુણાકારથી ઉપર લઈ લઈએ તો અહીંયા 44 વત્તા f આની સાથે ગુણાકાર થશે, બરાબર? -2 જોડે, બરાબર કરીને અહીં -128. હવે આ બેનો ગુણાકાર કરીશું તો -88, આ બેનો -2f, આ રીતે આ બેનો અને આ બેનો, તો આ -88 -2f આવશે બરાબર 100 -128. હવે આ 2f ને પેલી બાજુ લઈ લો, -128 ને આ બાજુ લઈ જાઉં છું, તો મને શું મળશે કે ભાઈ -88 આ બાજુ આવશે એટલે વત્તા થઈ જશે, તો વત્તા 128 બરાબર આ 2 -2f પેલી બાજુ જશે એટલે કે +2f થઈ જશે, બરાબર? ચાલો, આ મને મળે છે -28 વત્તા 128, તો -128 વત્તા 28 કેટલો આવે છે? 40, બરાબર? અને પેલા 2f તો હતા અહીંયા, એટલે કે 40 બરાબર મને મળે છે 2f, બરાબર? હવે 40 બરાબર 2f આવ્યું તો f બરાબર તો કે 40 ના છેદમાં 2, બરાબર? એટલે કે અહીં આવશે 20 દુ 40 છેદ ઉડાવતા, એટલે f બરાબર 20. એટલે અહીં છેલ્લા વાક્યમાં આપણે અહીં લખી શકીએ છેલ્લે વાક્યમાં જવાબ સ્વરૂપે કે અહીં ખૂટતી આવૃત્તિ f બરાબર 20 મળે છે. તો આ રીતે ખૂટતી આવૃત્તિનો દાખલો પણ તમને પૂછાય તો આ રીતે જરા ફરીથી 2-3 વખત વિડીયો જોજો એટલે તમને વધારે સમજ પડશે. આવા બીજા કોઈ દાખલા સ્વાધ્યાયના નથી, પણ ઉદાહરણના કે એના હોય તો હું આપું છું તમને, તે તમારે ગણવાના રહેશે.